તો હારીજ લોહાણાવાડી ખાતે કેમ્પની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સરસ સરસતા એકતા રક્તદાન કેમ્પની તડામાર તૈયારીઓ અનિલભાઈ મહેતાના સ્મરણાર્થે પુત્રો દ્વારા સહયોગ કરવામાં આવ્યો છે. હારીજ ખાતે સમરસતા એકતા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે આવનાર પંદર ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ છે ત્યારે પાટણના હારીજ ખાતે એક મહારક્તદાન કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે. જી હા, મારા પરમ મિત્ર એવા જીગરભાઈ મહેતાના જે પિતાશ્રી છે અ, અનિલકુમાર છોટાલાલ મહેતાના સ્મરણાર્થે એક ખૂબ સુંદર આયોજન કરવા જઈ રહ્યા છે મહારક્તદાન કેમ્પનું. તો આપણે બધા જ એમાં યથાશક્તિ પ્રમાણે આપણી અંદર રહેલું જે અમૂલ્ય જે ધન છે એ છે રક્ત, એનું દાન કરીએ. અને ખાસ કરીને જોવા જઈએ તો આપણે બધા જ જાણીએ છીએ કે જ્યારે આપણો કોઈ સ્નેહીજન કે કોઈ શુભચિંતક જ્યારે હોસ્પિટલના દ્વારે હોય છે ત્યારે એને બ્લડની તાતી જરૂરિયાત રહેતી હોય છે, ત્યારે આપણે બધાએ આપેલું જે આ રક્ત છે એ એમને નવી જિંદગી આપી શકે છે. અને આ જ્યારે કહી શકાય મહારક્તદાન કેમ્પો જે થતા હોય છે ત્યારે એના માધ્યમથી જે બ્લડ એકઠું એટલે કે જે લોહી એકઠું કરવામાં આવે છે તે આપણા સ્નેહીજનો સુધી એ બ્લડ બેંકોના માધ્યમથી પહોંચતું હોય છે. તો આપણે બધાએ આપણી યથાશક્તિ પ્રમાણે આમાં આહુતિ આપીએ અને તારીખ અને સમય ભૂલાય નહીં કે આવનાર પંદર ઓગસ્ટ અને સવારે આઠથી બપોરના બે વાગ્યા સુધી અ, જે હારીજ ખાતે જે લોહાણા સમાજની જે વાડી છે, બહુચર મન- અ, માતાજીનું જે મંદિર છે એની બાજુમાં એ લોહાણા સમાજની વાડી આપણે બધા એકઠા થવાનું છે. હું આવી રહ્યો છું, આપ પણ પધારો અને સાથે મળી અને આ જે મહાયજ્ઞ છે એ મહાયજ્ઞમાં.